જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને. વાગી ગયા છે 4:30. દેખો ને, આપણે આવી ગયા છે કપાસિયાની અંદર આંટો મારવા. કપાસિયા કેવા ઉગ્યા છે એ હમણાં તમને દેખાડીએ. કપાસિયા જોઈ શકો છો કે કા આવી ગયા છે. ડૂલ બુલ તો પીડાય છે, કારણ કે સોંપ્યા પછી વરસાદ સસોડો આવ્યો નથી. આજમાં નહીં આવે તો લગભગ એવું લાગે છે કે ફરીથી બધે સોંપવા છે, કારણ કે આપણી પાસે કંઈ એવી પાણીની ખાસ કોઈ વ્યવસ્થા છે નહીં, એટલે ફરીથી સોંપવા દો. ને અત્યારે થોડો મારી પાસે જોઈ શકતા હશો, થોડો ઘણો અંધાર ફૂલ છે, અંધાર વરસી જાય તો વાંધો નહીં, નકર તો જદણા થવાનું છે. ફરીથી કપાસિયા સોંપવા દો. આની અંદર તાક તાક દેખાય છે કપાસિયા, અમુક અમુક કપાસિયા દેખાય છે તે અમુક અમુક થતો તો એ આ થોડો ખબરમાં વરસાદ આવી ગયો છે એટલે ઘણા ઘણા દેખાવા મળ્યા છે, નકર તો કંઈ દેખાતા નહોતા. આપણે અમુક મારી લઈએ, આજ નેવરા બેઠા છે તે કાંટો મારી કેવા પૂજ્યા છે. બીજી વખત સોંપવા જો કે આને કપાસિયા બકી દે એવી રીતનું જોવા આવ્યા છે. લગભગ તો જો આજમાં વરસાદ આવી દે તો વાંધો, ન કરતો રિપીટ કરવા જોઈએ કપાસિયા. કપાસિયા પહેલાં ખડ કંઈ ઘટે નહીં એવું થઈ ગયું છે ને હવે ધીમે ધીમે લીલી નાઘેર જેખું થવા મળ્યું છે કે થોડું ધીમે ધીમે બધું લીલકાવા મળ્યું છે. આપણે કંઈક આવી રીતના થોડો ઘણો આગળના વ્લોગની અંદર દેખાય તો પાળો બાંધ્યો થઈ આવી રીતનું છે કંઈક બધું. પાણી આખલ આવેલું હતું, ભૂકા કાઢી નાખી હવે ખેતરો પર પાણી કાઢેલ હતા. આપણે જોઈએ આમાં ઓલા ખેતરમાં તેક તેક દેખાતું હતું, આમાં તે અમુક અમુક સાહની અંદર કંઈ ઘટે નહીં દેખાય. જોઈ શકતા હશે આ સાહની અંદર કપાસ છે કે ઘટે નહીં, ઠેઠો ઠેઠ સુધી ઉગી ગયેલા છે. આ સાહમાં આટલા સાહમાં મસ્તીને દેખાય છે. આમ તો નહીં વાંધો, આમાં બધા આખા ખેતરની અંદર કંઈ ઘટે નહીં દેખાય છે કપાસિયા. કોરામ સોંપાકની એનો આ ફાયદો, કારણ કે કપાસિયા કંઈ ઘટે નહીં, વરસાદ આવે એટલે એને સીધું ઉગવાનું જ રહે. ઓલું ભીનું એની અંદર નાખી લે નોચું હોય તો વાંધો આવે ને બદલે આની અંદર તો કંઈ ઘટે નહીં કપાસિયા દેખાય છે. લગભગ નહીં ફડાક્યો થાય, ઉગી જાય છે. ડૂલ થોડા ઘણા વધારે પડશે, કારણ કે અમુક જે ઊંડો 20 કિલો થોડો ઘણો કોરામ હોય ને કોટો કાઢ્યો હોય તે એમાં ડૂલ ઉગશે. અહીં થોડી ઘણી સોંપવામાં ભૂલ કરી નાખી છે, આ બેમાં હળંગ સોંપી દીધું છે, એમાં હોય નહીં સોંપવાનું, આપણે કે હતા નહીં સોંપવાની અંદર એટલે સોંપી દીધું હોય છે. પછી ધીમે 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 ઘણા દેખાવા મળે છે ને આ બાજુ વરસાદ થોડોક અંધારેલો છે. આ આવી દે તો મેળ આવી દે આજમાં. આમ તો કંઈ ઘટે નહીં, અંધારેલો છે. કોક કોક સાટાઈ ખરવા મળ્યા છે. નહીં વાંધો, લગભગ તો ઉગી જ જાય. અને તમને તો આજનો આપણે ખેતરની અંદર ઘુમરા મારી છે એનો વ્લોગ કેવો લાગ્યો છે જરૂરથી જરૂર કહેજો ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશે નહીં. મળીએ આવતીકાલે નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. હું તમને હજી થોડાક કપાસિયા દેખાડી દઉં, પછી આપણે વ્લોગને આજનો પૂરો કરી. આવી રીતનો છે.
લગભગ તો નહીં વાંધો. હવે પાછો બહુ મોટો વ્લોગ થઈ જાય એટલે આપણે થોડીક ઘમર મારી જ્યાં પાણી ભરાયેલું છે કે નહીં જોઈ લઈએ કેવા પૂછ્યા છે. આપણે નીચા છે થોડા ખાવ ઓછા ઉગ્યા છે, બોલ પડકે ઘણા દેખાડ્યા છે મેં તમને, મસ્તીના ઉગ્યા છે. આમે વાંધો જ નથી, વળી દેખાય છે. આમાં તોલા કરતે પાણી ભીરવું કે નહીં, ઉપરથી ઠેઠ ખેતરથી પાણી આવે એટલે આમાં ભીરવું એટલે સરખા દેખાઈ જશે કપાસ છે. નહીં વાંધો હવે લગભગ તો. હવે ખાસ વરસાદની જરૂર છે, નકર નહીં આવે તો પછી વાંધો આવી જાય એવું છે બધે. એટલે હવે આજનો વ્લોગ આપણે અહીંયા જ રાખી દઈએ, કે પછી બહુ જબર થઈ જાય. હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ. મળી આવતીકાલે નવો વ્લોગ સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.